નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર gujarat રાજ્યમાં આજે આભ ફાટશે, દક્ષિણ gujaratમાં રેડ એલર્ટ જાહેર, સાથે gujaratની રાજનીતિમાં નવા જૂનીના એધાન, સંસદમાં પહેલીવાર બોલ્યા ગેનીબેન, વૃદ્ધો માટે સારા સમાચાર, દેવા માફી અંગે ફેંસલો, ખેડૂતોને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો, તો નોકરી મળશે કે પંદર હજાર રૂપિયા તમારા ખાતામાં, ચાંદીપુરા વાયરસનો કહેર, ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત, ટોલ સિસ્ટમ અંગે મોટો નિર્ણય, એલપીજી સિલિન્ડરના ભાવમાં થયો છે ઘટાડો, વાહન ચાલકો સાવધાન, નવા નિયમો લાગુ, ખેડૂતોના વીજ બિલ માફ થશે, સોના ચાંદીના ભાવમાં ઘટાડો અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં gujaratના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવાના કારણે અઠ્યાવીસ જુલાઈ સુધીમાં દક્ષિણ gujaratના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં પણ ખાસ કરીને જૂનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સાત ઇંચથી પણ વધુ વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય જામનગરના વિસ્તારોમાં પણ પાંચ ઇંચ જેટલા વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. જ્યારે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો મિત્રો ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો gujaratની રાજનીતિમાં નવા જૂનીના એધાણ. gujaratમાં રાજનીતિને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. હાલમાં જ કૃષિ મંત્રી રાઘવજી પટેલે દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી છે. ઉલ્લેખનીય છે કે gujaratમાં નવા પ્રદેશ પ્રમુખની રચના થવા જઈ રહી છે, તો બીજી તરફ અનેક નેતાઓના દિલ્હીઓમાં આટાફેરા કરી રહ્યા છે. તો વળી રાજકીય ચર્ચા વર્તુળમાં એવી પણ વાત થઈ રહી છે કે gujarat ભાજપ સંગઠનમાં નવા જૂની થઈ શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો જમા. જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ એ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી, તેના બદલે યોજના સાથે સંકળાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ પણ રજીસ્ટર કરવાનું રહેશે. જીવનના મહત્વના તબક્કા વિશે વાત કરીએ તો ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતોએ પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરવાની રહેશે, સાથે અન્યથા તેમને માનધન યોજનાનો લાભ નહીં મળે. ચાલો જાણીએ શું છે માનધન યોજના.
જે ખેડૂત મિત્રો પહેલેથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે, સાથે તેઓ અઢાર વર્ષથી ચાલીસ વર્ષની વય વચ્ચેના તમામ ખેડૂતો છે તે માનધન યોજના હેઠળ અરજી કરાવી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ પણ થોડોક ફાળો કરવો પડશે, જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ કરવામાં આવી, જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મળવાનું શરૂ થઈ જશે. જો કોઈ કારણસર રોકાણકારનું અર્ધ વચ્ચે અવસાન થાય છે તો તેમની પત્ની અને બાળકોને પણ આ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી ગઈ છે. મિત્રો મિત્રો ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં એલર્ટ, નવસારીની સ્થિતિ ખરાબ થઈ છે. આજે પણ સુરત, નવસારી સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અઠ્યાવીસ જુલાઈ માટે વરસાદની આગાહી નથી. નવસારીની વાત કરીએ તો ગત રાતથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ઠેર ઠેર પાણી ભરાયા છે. નવસારી સહિત ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડવાના કારણે દર વર્ષની જેમ શહેરોમાં પાણી ભરાયા છે. નદી વહેતી થઈ છે. પૂર્ણા નદીએ ભયંકર સપાટી વટાવી દીધી છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ટોલ ટેક્સ અંગે નીતિન ગડકરીએ આપ્યા છે મહત્વના સમાચાર. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું છે કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલાં ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલ થશે તે અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. મિત્રો મિત્રો ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો ચાંદીપુરા વાયરસને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ચાંદીપુરા વાયરસનો ત્રાસ ગુજરાતમાં વધી રહ્યો છે, ત્યારે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ચાંદીપુરાથી તેતાલીસ લોકોના મોત થયા છે. હજુ આના દર્દી છે તે ચોપન દર્દી સારવાર હેઠળ છે. આ ચાંદીપુરા હિંમતનગરથી શરૂ થયો છે, જે હવે અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત સુધી પહોંચી ગયો છે આ વાયરસ. નોંધનીય છે કે ચાંદીપુરા વાયરસનો ચેપ બાળકોમાં લાગે છે. તેનો ચેપ માટીની માખી કરડે ત્યારે થાય છે. ડોક્ટરોના મતે આ વાયરસની કોઈ ચોક્કસ સારવાર નથી થઈ. મિત્રો ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો સંસદમાં પહેલીવાર બોલ્યા ગેનીબેન. આજે સાંસદમાં પહેલીવાર ગેનીબેન ઠાકોર સાંસદમાં પહેલીવાર બોલ્યા હતા, જેમાં તેઓએ ચાંદીપુરા વાયરસને લઈને સરકારને માહિતી આપી છે કે બીમારીને લઈને ગંભીરતાથી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે. સાથે તેમણે પોતાના ભાષણની શરૂઆત બનાસકાંઠાની તમામ જનતાઓનો આભાર માનીને કરી છે. પછી તેમણે કહ્યું કે મેં મારા સાંસદ ક્ષેત્રમાં સમગ્ર ગુજરાતના ચાંદીપુરા નામના વાયરસ ભયંકર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, જેના કુલ ચોર્યાસી કેસ નોંધાયા છે. મિત્રો, તેવું ગેનીબેન ઠાકોરે છે તે સાંસદમાં તેમની રજૂઆત કરી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સહારા બેંકની મોટી જાહેરાત. બુધવારે ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે સાંસદમાં જણાવ્યું કે આ વર્ષે સોળ જુલાઈ સુધી સહારા ગ્રુપમાં ચાર પોઈન્ટ વીસ લાખથી પણ વધુ છે તે રોકાણ કરવામાં આવ્યું હતું. તેમણે કહ્યું કે અમે હાલમાં પાંચ લાખ સુધીના ક્લેમ માટે ફરીથી અરજીઓ સ્વીકારી રહ્યા છીએ. કુલ પાંચ લાખથી પણ વધુ ક્લેમ માટે અરજી કરવાની તારીખ પછીથી જાહેર કરવામાં આવશે. આ ક્લેમમાં પર પિસ્તાલીસ કાર્યકારી દિવસોમાં પ્રોસેસ કરવાની રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો બજેટમાં વૃદ્ધો માટે સારા સમાચાર. દેશમાં વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને તેમને સંબંધિત તમામ પ્રકારની સુવિધા આપવા વ્યસ્ત કેન્દ્ર સરકારે વૃદ્ધોને સંબંધિત અટલ વાયા અદ્ભુત યોજના અંગે જાહેરાત કરી છે. બજેટમાં સરકારે આ માટે વરિષ્ઠ નાગરિકોના કલ્યાણના ફંડમાંથી બસો ને ઓગણએંશી કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આનો ખર્ચ દેશના વૃદ્ધો આશ્રમ અપડેટ કરવા માટે થાય છે. સાથે જ મિત્રો, તબીબી સુવિધા અને સાધનોની સજ્જ કરવા માટે ખર્ચ આપવામાં આવશે, જેમાં વૃદ્ધોને ચશ્મા, વાસ, શ્રવણ સાધન, વોકર વગેરે આપવામાં આવશે તેવી પણ જાહેરાત બજેટ દ્વારા કરવામાં આવી ગઈ છે. મિત્રો, આગળના સૌથી મોટા સમાચારની અંદર વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં થયો છે ફેરફાર. એક ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલાં તેલ કંપનીઓ દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર કરવામાં આવે છે, ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે. જુલાઈ ઓગણીસ જુલાઈમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. આ વખતે પણ સિલિન્ડરની કિંમતોમાં ઘટાડો થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી ગઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો નોકરી મળી કે પંદર હજાર રૂપિયા તમારા ખાતામાં. મોદી સરકારે આ બજેટમાં રોજગારી પર વધારે ભાર મૂકી રહ્યા છે, જેની અસર બજેટમાં પણ જોવા મળી છે. સરકારે જાણે છે કે બેરોજગાર યુવાનો એ મતદાતા છે, જો કે સરકારથી નારાજ થશે તો સરકાર તમામ આયોજનો ફેલ થશે. મોદી સરકારે લોકસભાની ચૂંટણીમાં અસર દેખાયા બાદ બજેટમાં મોટો ફેરફાર કર્યો છે. દેશનું સામાન્ય બજેટ રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારામને છે મોદી સરકારનું ત્રીજું બજેટ જાહેર કર્યું છે. પહેલીવાર નોકરી મેળવનાર કર્મચારીઓ માટે સૌથી મોટી રાહત આપી છે. હવે સરકાર આવા યુવાનોને દર મહિને પંદર હજાર રૂપિયા છે તે આપશે, એ પણ ત્રણ તબક્કામાં છે તે યુવાનોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવી જશે. મિત્રો, વરસાદને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ગુજરાતમાં છવ્વીસ તારીખ પછી વરસાદનું જોર વધે તેવા સમાચાર પણ આવ્યા છે. ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે. વરસાદના આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘ મહેર જોવા મળી છે. નવજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સુરત પલસાણા, નવસારી, તાપી, સૌરાષ્ટ્ર ઝોનમાં કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે અને કેટલાક ગામો સંપર્ક વિહોણ બન્યા છે. હવામાન વિભાગની આગાહી બાદ હવે ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે કે ગુજરાતવાસીઓ સાવધાન રહેવાની સૂચના આપી દીધી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ભયંકર સસ્તું થયું છે સોના ચાંદી. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ નવસો પચાસ રૂપિયાનો ઘટાડો, તે સાથે નવો ભાવ ચોસઠ હજાર પચાસ રૂપિયા થયો છે. જ્યારે તેમનો ગઈકાલે તેમનો ભાવ પાસઠ હજાર રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ એક હજાર રૂપિયાનો ઘટાડો, તે સાથે નવો ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો ને પચાસ રૂપિયા થયો છે. જ્યારે તેમનો ગઈકાલે ભાવ સિત્તેર હજાર નવસો દસ રૂપિયા હતા. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ ત્રણ હજાર રૂપિયાનો વધારો, સાથે ચાંદીના ભાવ ચોર્યાસી હજાર પાંચસો ને પાર પહોંચ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો શાકભાજીના ભાવમાં થયો છે વધારો. લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. મોંઘવારીના મુદ્દે સરકાર મૂક પ્રેક્ષક બની ગયા હોય તેવા સમાચાર આવ્યા છે. લોકો ખરીદીમાં કાપ મૂકવા મજબૂર બન્યા છે. વટાણા એકસો એંશી રૂપિયાના કિલો, સાથે મિત્રો ટામેટાના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. તેમના ભાવ એકસો વીસ રૂપિયા થયા છે. આદુના ભાવ દોઢસો રૂપિયા પહોંચ્યા છે. કોથમરીના ભાવ પણ મિત્રો અત્યારે સો ગ્રામના દસ રૂપિયાએ વેચાઈ રહી છે. તુવેરના પણ ભાવ અઢીસોથી ત્રણસો રૂપિયાએ પહોંચ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને ચાર હજાર રૂપિયા આપવા માંગ. આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર સામે માંગણી કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ પંચ નાણા મંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગ કરી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવે, જ્યારે હાલમાં ખેડૂતોને દર ચાર મહિનાના અંતરાલે બે હજાર રૂપિયા આપવામાં આવે છે. સાથે મિત્રો, જો આવનારા સમયમાં સરકાર તે વધારી શકે તો બાર હજાર રૂપિયા કરે તેવી માંગ કરવામાં આવી છે. પરંતુ મિત્રો, ત્રેવીસ જુલાઈના રોજ રજૂ થયા નાણામંત્રી નિર્મલા સીતારમણે આ પ્રસ્તાવ છે તે રદ કર્યો છે. એટલે કે મિત્રો, હવે ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો તો નહીં મળે, પરંતુ જે પહેલાં પણ બે હજારનો હપ્તો મળતો હતો એ જ હપ્તો મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ સાબિત થઈ શકે છે, કારણ કે હવે રાશનની દુકાનો પર માત્ર ઘઉં, ચણા અને ચોખા જ નહીં મળે, તેના બદલે હવે આ દુકાનોથી સીએસસી તરીકે વિકસાવવાની દિશા પગલાં લેવામાં આવ્યા છે. જોકે શરૂઆત આ સુવિધા ઉત્તર પ્રદેશમાં થઈ છે અને મિત્રો, આ સફળતા બાદ સમગ્ર રાજ્યમાં અને પછી દેશમાં છે તે મફત રાશનની દુકાનો પર ગ્રામજનોને અનેક પ્રકારની સુવિધા પૂરી પડશે, જેથી નાના નાનામાં નાના કામો અને શહેરોએ જવું નહીં પડે. સુવિધા શરૂ થયા બાદ ગ્રામજનો અને દુકાનોમાંથી તમામ પ્રકારના દસ્તાવેજો મેળવી શકશે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સરકારે જાહેરાત કરી છે કે ફ્રી ઇન્ટરનેટ સેવા, દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટ જોડવાને લઈને ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારધારણા કરી રહી છે સરકાર અને મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. તેમનો ઉદ્દેશ છે તે દેશના ગરીબ ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન કરે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ પણ ગૃહને આ બિલ પર વિચાર કરવાની ભલામણ કરી છે અને આ બિલનું નામ e right to free internet છે. મિત્રો મિત્રો ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો આ પૈસા છે તે હવે ડબલ થઈ જઈએ. આ યોજનામાં લાભ લ્યો તમે. મિત્રો, સરકારે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઓક્ટોબર ડિસેમ્બરના સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પર સાડા સાત ટકા વ્યાજની ગુજરાતીઓ માટે જાહેરાત કરી છે. જો તમે પણ કિસાન વિકાસ પત્રમાં એકસો પંદર મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા હવે ડબલ થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના હેઠળ પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાના કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી. સાથે મિત્રો, વ્યાજ દરમાં પણ વધારો હવે કિસાનોને મળી જશે. એકસો વીસ મહિનામાં પૈસા જે ડબલ થતા હતા, પરંતુ હવે વ્યાજ દરમાં વધારો થવાના કારણે આ સમયગાળો છે તે ઘટ્યો છે અને એકસો પંદર મહિનાની અંદર જ આ પૈસા ડબલ થઈ જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો દેવા માફી અંગેના સૌથી મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડ રૂપિયાનું દેવું છે. gujarat આખામાં દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી પણ વધુ થાય છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબ આપતા તમામ માહિતી શેર કરી હતી. સાથે મિત્રો, બે વર્ષ પહેલા મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈને બાવીસોથી ચોવીસો રૂપિયાએ પહોંચ્યું છે. તે જ રીતે બે વર્ષ પહેલા એક હેક્ટર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ હેક્ટરે આઠસો રૂપિયા હતા, તેમના ભાવમાં પણ બારસો રૂપિયા થઈ ગયા છે. વધુમાં બે વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેત મજૂરોનું વેતન દોઢસોથી બસો રૂપિયા હતું, જે આજે અઢીસોથી સાડી ત્રણસો થયા છે. રાસાયણિક દવા ખાતરો બે વર્ષ પહેલાં અને આજની તારીખોમાં અને કિંમતમાં ત્રીસ ટકાનો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતા જાય છે. મિત્રો, સ્માર્ટ મીટરને લઈને આવ્યા છે સારા સમાચાર. યુજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને હાલ અત્યારે છે તે રોકવામાં આવી છે. સાથે મિત્રો, શહેરી વિસ્તારમાં જિલ્લાઓ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાલ સ્થગિત કરવા પરિપત્ર કરાયો છે. સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટ પટેલે ઉર્જા મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે.
મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચાર એવા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર એક નજર કરી લઈએ તો કે મિત્રો, આજે ઘઉંના મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. યાર્ડમાં ઘઉંના સાત હજાર ક્વિન્ટલ આવક થઈ રહી છે. યાર્ડમાં ટુકડા ઘઉંની પાંચ હજાર આઠસો ક્વિન્ટલ આવક થઈ છે, જ્યારે લોકવન ઘઉંની બારસો ક્વિન્ટલ આવક થઈ છે. યાર્ડમાં ટુકડા ઘઉંના ચારસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા એક મણના ભાવ બોલાઈ રહ્યા છે, જ્યારે લોકવન ઘઉંના ચારસો એંશી રૂપિયાથી લઈને પાંચસો બાવીસ રૂપિયા એક મણના ભાવ બોલાઈ.